હેલો મિત્રો, કેમ છે? મજામાં? આજના નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય માં મોગલ. આજે આપણે હવાર હવાર પોરમાં આવી ગયા હતા ગામમાં ભાઈ. આ ભાઈને થોડું કામ હતું.
હાર લેવા આવ્યા, હાર લેવા અહીંયા.
હા, ઈ હે.
તો દેખાય તું દેખાય.
હા, કેવું નામ દુકાનનું ભાઈ?
દુકાનનું નામ તો ગોવર્ધન મેઘા.
ગોવર્ધન મેઘાણી.
હા,
બહુ મોટી દુકાન હે.
ખિસ્સામાં કેટલા છે એવડો હાર લઈ આવે ધીરે ધીરે.
બાજુમાં બેંક જ છે, એટલે આપણે અહીંયાથી ઉપાડ લેવાના છે ભાઈ ખાતામાં. કારણ ફૂલ વરસાદનો માહોલ છે આજે.
કર નાખ્યો મજાક મિત્રો.
બહુ વલસાડમાં માહોલ છે વરસાદનો.
હાલો,
ચાલુ બાઇક નીકળી ગયા અમે. રેનકોટ પહેર્યો હતો પણ એ ઉતાર નાખ્યો કારણ કે વરસાદ બંધ થઈ ગયો.
પાછો આવવાની તૈયારી છે.
પાછો આવવાની તૈયારી છે.
એ ભાઈ પડી ગઈ, એ મોટરસાયકલ પડી ગઈ.
ના ના ના, નથી પડી, નથી પડી ભાઈ.
હા હા હા, કાકાને
જો થોડું છે ને મોટરસાયકલ પડી ગઈ હતી.
કાકાને ઊભા કરો.
આજે એક્સિડન્ટ બે વાર જોવાઈ ગયો, બે ત્રણ વાર.
બહુ
હજી એક માર્ગમાં જોવાઈ ગયો ભાઈ. અહીંયા આપણી જો હવેલી બને ભાઈ, બહુ મોટું આપણું મકાન બને આપણું. હા, આપણે અંદર એન્ટ્રી નહીં જવાની. તો આ છે જલારામ પાઉંભાજી, બહુ પ્રખ્યાત.
વલસાડ સિટી, વલસાડમાં જલારામ પાઉંભાજી એક નંબર મળે.
આ કોઈ ખવડાવે તો આપણે ખાઈ લેવાનું ભાઈ.
હાર લેવા જાઓ, હાર માંથી વધે પછી ખવડાવે.
હાર બાર કાંઈ લીધો નથી ભાઈ, ઠોઠા દઈએ. હા,
એટલે પણ લેવા જવાનો યાર.
આમ જવા દે ભાઈ, આપણે હજી ગામમાંથી એક ચીજ લેવાની. શું લેવાનું ખબર? પછી કહું તમને.
વાહ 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 વાહ, એટલે
બધા હારે જ આવે હો ભાઈ.
હાર જ આવે ને, હાર લેવા જાય તો હાર જ આવે. અહીંયા
આપણે અત્યારે આવી ગયા છે મુકેશભાઈની દુકાને, રજવાડી ઇલેક્ટ્રોનિક. બહુ મોટું શોરૂમ છે મુકેશભાઈનું છે.
મુકેશભાઈ પાસે મોટી આશા લઈને અમે આવ્યા હતા, પણ આશા પૂરી થઈ નહીં ભાઈ.
મુકેશભાઈ આગળ આપણે લેવાનું હતું એક ચીજ, પણ હવે એ નથી.
હવે અમારાથી વધારે કઈ કહેવાય એમ નથી અત્યારે.
કેમ ભાઈ?
ના ભાઈ, ગજવી સાહેબ અમે બોલાતા હશે ભાઈ, અમારે ગામમાં રહેવાનું.
ના ભાઈ, જો તમે આવડા મોટા શોરૂમના માલિક છે, કેવડો મોટો શોરૂમ એના માલિક છે આ ભાઈ.
હા, એમ એમ બોલે સારું લાગે.
આવડું મોટું શોરૂમ વલસાડનું બહુ મોટું શોરૂમ.
ભાઈ, તમારી દયા છે ભાઈ.
હા, એ તો ભાઈ આવડું મોટા શોરૂમમાં તમે માલિક હો તો અમે થોડું તમને કહીએ.
તો હાલ તો હાલ મુકા, રામે રામ.
તો ભાઈ ગાડી અત્યારે આમાં શું થયું હતું ભાઈ?
જો આમાં આગળનું ટાયરનું હબ નીકળી ગયું હતું.
ટાયરનો હબ નીકળી ગયો હતો આમાં
હે હે ગામ કે
અને આવી ગયું છે ઓલું શું કહે ક્રેન ને બધું કાઢવા.
એ કંપની વાળા લેવા આવ્યા છે, ડાયરેક્ટ શોરૂમ વાળા.
એ તો નામી બિચારાની ગાડી ઊભી રહી ગઈ ને તે ઓલી સાઈડ ગઈ નહીં, નકર હે ને કાચ બાચ ને બધું ગાડી બાડી નીકળી ગયું.
ગાડી ને ટાયર બાયર બધું નીકળી ગયું હતું. હલો મિત્રો, તો આપણે અત્યારે જાય જાય રેઢિયાર ગાયોની સેવા માટે થોડુંક લીલું આપણે નાખી આવ્યા. આ અડધું પડધું આમ તેમ નાખી આવી.
તો મિત્રો જોઈ રહ્યા છો, આપણે અહીંયા પહોંચી ગયા. હાલા, આ લુલી ને લંગડી ને રેઢિયાર બધી ગાયું છે. વિક્રમભાઈ સેવામાં લાગી ગયા આપણા. અંદર આમાં ઓપરેશન બોપરેશન ને ભાઈ અંદર કરે. સેવાનું બહુ કામ છે ભાઈ વલસાડમાં. લીલું આપણા વાઘાભાઈ ઉતારે હવે. વાઘાભાઈ, વાઘાભાઈ ભડવાર. વાઘાભાઈ, આવું ટેકો દેવા. શું છે માવડી? લે લે.
તો આપણા દીપકભાઈ ચડી ગયા છે ઉપર સેવા માટે. શીમડી ઉતારે છે. છોકરો મહેનતુ છે. છોકરો કામનો બહુ છે.
તો થઈ ગઈ આપણી ગાડી ખાલી. હા.
તો ભાઈ આ ભાઈ આવી ગયા છે ફાઇનલી, ગાયો માતાને લીલું નાખીને આવી ગયા. આપણે જઈ નતા શક્યા કારણ કે આપણે બહાર હતા, થોડાક આમ જગ્યા જેવા વહી ગયા હતા.
જોતા ચાંદલો કર્યો.
હું ભાઈ શું લાગ્યું? આ ભાઈને લાગી ગયું.
હા, જોતા યાર જરાક લાગી ગયું યાર. તારા હું ફોનમાં વાત કરતો તો ને એમાં લાગી ગયું.
એ તો હવે ભાઈ થોડુંક લાગતું હોય આમાં, કે બીજું કઈ હોય નહીં આમાં. આમાં ક્યાં તને કઈ આમ પાટા પીંધી આવી ગયા ક્યાં તો લાગે ને ભાઈ આમાં, બીજું કઈ
હા, એ વાત આ ઝીણા મોટી લાગે લાગે. હાલો મિત્રો, ચા પીવા હાલો હાલો.
ત્યાંથી નહીં દેખાડે ભાઈ, બાકી આમ અડધી ચા પીવડાવે નહીં આપણે. બાકી હું અહીંયા જ બેઠો, મન ના પીવડાવે,
લાવો સાધુ,
ખાલી રોગી દાણ કર્યા રાખે કે ચા પીવી ચા પીવી, બાકી પીવડાવે પીવડાવે નહીં.
લાવો સાધુ લીધા.
તો હું અહીંયા બેઠો, મારા હારું ચા ના લઈ આવે, મારા હારું લઈ આવે ને ભાઈ. તો તારા
એ તને બે વાર આકલા પડકારા કર્યા હતા ભાઈ, હાલ ચા પીવા, હાલ ચા પીવા.
ના કઈ કઈ નતું કર્યું ભાઈ, કઈ નતું કર્યું, ખાલી ટોટા દઈએ.
તમે ભાઈ માન મુખા માણસો રહ્યા, બરાબર? અને આવી તમે ક્યાં લોકલ ચાય પીવો?
ગાયું લીલું નાખી આવ્યા તમે, ગાયું લીલું નાખીને આવી ગયા ભાઈ.
ગાડી કમ્પ્લીટ
નામી સેવાનું કામ કરે. મારે જવાનું હતું પણ મારે થોડુંક જગ્યા જોવા જવાનું હતું એટલે અહીંયા વયો ગયો.
તારે કમ્પ્લીટ જગ્યા છે, ખાલી થઈ જાય એવી ગાડી?
Complete complete.
Okay.
ભાઈ, આપણે અહીંયા આવી હતા ગાડી ખાલી કરવા અત્યારે.
કેવું?
તો આ ભાઈ હે ને વાતુમાં જડી ગયા જો.
તો આ વાત તો સાંભળ, તું અહીંયા આવીને ઉતાર દે ને, ક્યાંય નહીં જાય. તું અહીંયા આવીને લે ભાગી ક્યાં જાય?
ભાગી ગયો, હરમાઈ ગયો છે,
અહીંયા અહીંયા હું વાત કરું તને. ઉમાં હું ઉમાં પેટ્રોલ, તું અહીંયા તો વાત સાંભળ. ભાગ નહીં.
હરમાઈ જાય છે ભાઈ, કેમેરામાં આવે ને હરમાઈ જાય.
એ છોરા અહીંયા ભાગે હું એમાં હરમાં હું ભાઈ?
જો આમ જો, આમ જો, આમ આમ બધાને કહી દે હેલો.
એ કીની ગાડી છે? પેટ્રોલ થઈ ગયો, શું કરવા?
શેઠની છે, શેઠની.
શેઠની ગાડી છે. ઓહો, તો હવે હે શું કરું હું એ જ કહું.
શું કહેવાય?
પેટ્રોલ લઈ આવી હાલ બે થઈ.
પૈસા.
પૈસા શેઠ
ફોન આવ્યો.
ફોન આવ્યો એ તો આવ્યા રાખે ભાઈ. એક બીજા હેઠનો હે, એનો ફોન ના ઉપાડે. હેઠના ફોન થોડા ઉપાડે. આ હેઠ આવ્યા, પૈસા લઈ લે.
આ પેલો જ ગયો.
હે
થોડોક હરમાઈ ગયો ભાઈ, વાતુમાં જાય ને થોડોક હરમાઈ ગયો.
કેવો ભાઈ? હા એ
કેમેરો આવ્યો ને સામે. કંઈક બોલ ને ભાઈ,
હું બોલું કેતા?
શું બોલું?
શું બોલું?
કંઈક બોલ. હમણાં વાતું કરતો હતો, વાતું કર.
તમે કયો એ બોલું કહી દે. હા આમાં શું થાય? આમાં ગાડી વહી જાય?
અરે હોહર બી જાય. તો ભાઈ અત્યારે ગાડી ખાલી થાય છે આપણી,
ગાડી હલવાઈ ગઈ.
હલવાઈ ગઈ હતી માન જરાક. આ હરીફ બહુ મહેનત કરી, હરીભાઈ છે ને આગળ એ બહુ મહેનત કરી. શું કયો હરીભાઈ?
ખતમ, bye bye, tata.